હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું દહીંવાળા ભીંડાની રેસીપી. દહીંવાળા ભીંડાનું શાક ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. ઉનાળામાં ખવાતું દહીંવાળું ભીંડાનું શાકની રેસીપી. આપણે આ ભીંડાની શીંગું નાની લીધી છે, પાંચસો ગ્રામ છે, મોટો ભીંડો નથી લેવાનો. હવે આપણે આ ભીંડાને સુધારી લઈશું. આગળનો અને પાછળનો ભાગ આપણે આ રીતે કટ કરી લઈશું. આપણે આવી ચાર શીરું કરવાની છે. આવી રીતે આપણે બધો ભીંડો સુધારી લઈશું. નાની સાઈઝમાં રાખવો હોય તો નાની સાઈઝમાં રખાય, મોટી સાઈઝમાં સુધારવો હોય તો મોટી સાઈઝમાં કટિંગ કરાય. જેવું જેને પસંદ હોય એવું કટિંગ કરવાનું. બહુ મોટી સિંગ હોય તો આપણે એને બે બટકા કરી લઈશું. હવે કડાઈમાં તેલ મૂકીશું, બેથી ત્રણ પાવડા રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું. હવે આપણે ભીંડો સુધારેલો તો એ એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને થોડી થોડી વાર આવી રીતે હલાવતા રહીશું એટલે ભીંડો આપણો દાજી ન જાય. અને થોડી વાર આપણે આને ઢાંકીને પણ સડવા દઈશું. શેક કરતું રહેવાનું. આપણો ભીંડો આ રીતે સડી જાય એટલે આપણે આમાં શીકણાશ વહી જાય છે, એટલે આપણે આમાં મસાલા એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે, ચપટી હળદર લેશું, એક ચમચી આપણે ચટણી લીધી છે, એને પણ આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આમાં બે મોટી ચમચી આપણે દહીં એડ કરીશું, એને આપણે મિક્સ કરી લઈશું. બહુ સરસ બને છે આવું દહીંવાળું ભીંડાનું શાક. તૈયાર છે આપણું શાક. હવે આપણે આને સર્વ કરીશું રોટલી સાથે. પરોઠા કે રોટલી કે પૂરીઓ, જે કાંઈ જેને પસંદ હોય એની હારે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને મસ્ત લાગે છે. આ રીતે જરૂરથી બનાવજો એકવાર. ઉનાળામાં દહીં ઠંડુ હોય એટલે ઉનાળામાં તો આમ બધા શાકમાં નાખીએ એટલે ઠંડા શાક રહે બધા, અને ખાવાની પણ બહુ મજા આવે દહીંવાળા શાક. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી અવનવી રેસીપી તમને જોવા મળે અને શીખવા મળે. જય માતાજી.